નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. Lokmanchમાં આજે વાત કરવી છે ગુજરાતની, કારણ કે આપણે એક ગુજરાતી તરીકે ગર્વ અનુભવતા હોઈએ છીએ કે હું ગુજરાતી છું. દેશ વિદેશમાં પણ ગુજરાતીઓ પથરાયેલા છે, ઉદ્યોગ ધંધા ક્ષેત્રે પણ ગુજરાતીઓએ નામ કાઢ્યું છે. ત્યારે ખાસ જે ગુજરાત કેમ ફેમસ છે તો કે કહેવાય કહેવાય છે કે ગુજરાતમાં દારૂબંધી છે અને દારૂબંધીની મસમોટી વાતો ગાંધીના ગુજરાતમાં થતી હોય કે આ તો અમારું ગાંધીનું ગુજરાત છે, સરદારનું ગુજરાત છે, અહીં તો દારૂબંધી છે, આ બધી વાતો થતી હોય છે. અને છેલ્લા ત્રેસઠ વર્ષથી આ દારૂબંધી ચાલે છે. જ્યારે ગુજરાત છૂટું પડ્યું મહારાષ્ટ્રમાંથી ત્યારથી એટલે લગભગ ત્રેસઠ વર્ષ વીતી ગયા, પણ હવે જે નશાબંધીની જે નીતિ છે ક્યાંક હળવી થવા જઈ રહી છે. કારણ કે તમને ખબર છે કે ગિફ્ટ સિટીમાં જે મુલાકાતીઓ આવે ને ત્યાં જે કર્મચારીઓ હોય એમના માટે લીકર પરમિશન અને લીકર સેવન માટે મુક્તિ આપવામાં આવી આવી છે. આ ગિફ્ટ સિટીમાં જ્યારે આ મુક્તિ આપવામાં આવી ત્યારે એક ચર્ચા એ થઈ કે હવે કઈ જગ્યાનો વારો, તો એનો અણસાર થોડો મળી ગયો છે, કારણ કે પ્રવક્તા ઋષિકેશ પટેલ જે રાજ્યના પ્રવક્તા છે એમણે કહ્યું કે ધોરડો છે, સાપુતારા છે, સ્ટેચ્યુ ઓફ યુનિટી છે, આવા વિસ્તારોમાં પણ દારૂની છૂટ મળી શકે છે અને એ અંગે વિચારણા ચાલી રહી છે. એમણે કહ્યું મે બી મળી જાય ભાઈ, આ તો ગુજરાત છે. પણ રાજ્ય સરકારના આ નિર્ણયને કેટલાક લોકો સમર્થન આપી રહ્યા છે, કેટલાક લોકો વખોડી રહ્યા છે. અને રાજકારણ કેમ ન ગરમાય? ગરમાવું જ જોઈએ. કોઈ પણ નિર્ણય રાજ્ય સરકાર લે એટલે રાજકારણ ગરમાતું હોય છે. તો કોંગ્રેસે તો કહ્યું કે દારૂડિયાઓને, બુટલેગરોને ગુજરાતમાં દારૂની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. બીજી વસ્તુ એ છે કે બોટાદના ધારાસભ્યે આ નિર્ણયને ગુજરાતને કલંકિત કરતી ઘટના ગણાવી અને બચાવ એ પણ થઈ રહ્યો છે કે જો તમારે વિદેશી મૂડીરોકાણ અહીં કરાવવું છે, વિદેશી કંપનીઓની અહીં જો કદાચ લાવવી છે કે એમને પ્લેટફોર્મ આપવું છે, તો દારૂબંધીમાંથી મુક્તિ આપવી જોઈએ અને વૈશ્વિક સમૃદ્ધિ માટે આ છૂટછાટ આપવી જોઈએ. પણ વૈશ્વિક સમૃદ્ધિ માટે નૈતિકતામાં છૂટછાટ કેટલી યોગ્ય છે? ગુજરાત સલામત છે? જો આ નાની મોટી છૂટ આપવામાં આવે તો સલામત ગુજરાત રહેશે કે કેમ? અને બીજું કે વિદેશી મૂડીના રોકાણ માટે દારૂ મુક્તિ કેટલી અનિવાર્ય છે કે સરકાર હજુ પણ વિચારે છે? હવે ગિફ્ટ સિટીમાં જે દારૂ મુક્તિ આપી છે, મંજૂરી છે કે મજબૂરી છે મને ખબર નથી, પણ ગાંધીના ગુજરાતમાં એક વસ્તુ ચોક્કસ છે કે મંજૂરીથી હવે દારૂ પીવામાં આવશે. આ જ મુદ્દે ચર્ચા કરવી છે. મારી સાથે જોડાયા છે કોંગ્રેસના પ્રવક્તા હિરેન બેન્કર છે. હિરેનભાઈ, સ્વાગત છે આપનું. સાથે જ સામાજિક કાર્યકર્તા રૂઝાન ખંભાતા. રૂઝાનજી, આપનું સ્વાગત.
નમસ્તે સર.
અને અને એક ઉદ્યોગપતિ તરીકે મુકેશ ઓઝા મારી સાથે છે. મુકેશજી, આપનું પણ સ્વાગત છે.
નમસ્કાર.
હિરેનભાઈ, શરૂઆત આપનાથી એટલા માટે કરીશ કારણ કે કોંગ્રેસે જે કહ્યું કે હવે દારૂડિયા અને બુટલેગરોને ગુજરાતમાં દારૂની વ્યવસ્થા કરવામાં આવશે, આવો એક પ્લાન થઈ રહ્યો છે. અને બીજું કે જે વિદેશી કંપનીઓ છે એને આવકારવાની છે, એફડીઆઈ વધારવાની છે, ગુજરાતનો વધુ વિકાસ કરવાનો છે, એટલે કદાચ ગિફ્ટ સિટીમાં દારૂ મુક્તિ જે કરવામાં આવી છે, કેવી રીતે જુઓ છો આ નિર્ણયને? કોંગ્રેસ કેવી રીતે જુએ છે?
આ નિર્ણય બતાવે છે કે ભાજપ સરકારની નૈતિકતાનું અધપતન થઈ ગયું છે. સ્પષ્ટપણે ગાંધી સરદારના ગુજરાતમાં સ્થાપના દિવસથી આજ દિન સુધી દારૂબંધી રહી છે, જેના પગલે ગુજરાતમાં એક અસ્મિતા સંસ્કૃતિનું જતન ખૂબ સારી રીતે થયું છે, મહિલાઓ સુરક્ષિત રહી છે. અને રહી વાત એફડીઆઈ લાવવા માટેની, કે જેના કારણે એવું કહેવાય છે કે જો દારૂબંધી ખોલીશું તો ઉદ્યોગો આવશે ને તો જ વિદેશી રોકાણ આવશે. પણ આપણે થોડુંક એને રિવાઇઝ કરીએ તો રિવાઇઝ કરીએ આપણને ખ્યાલ આવે કે ગુજરાત એ રાજ્ય છે જ્યારે સમગ્ર ભારતમાં એ મારા સાથે સ્પર્ધા કરતું રહ્યું છે કે ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ, વિદેશી મૂડીરોકાણ લાવવામાં સૌથી મોટામાં મોટા રાજ્યમાં ગણવામાં આવે તે ગુજરાત અને મહારાષ્ટ્ર રહ્યું છે.
ફોન અવાજ બંધ કરો. ડિબેટ ચાલે છે.
એમાં કોઈ જરૂરી નતું કે ત્યાં દારૂબંધી કરે તો છૂટ આપો તો જ ત્યાં મૂડીરોકાણ આવે.
હમ
આટલા બધા વારંવાર વાઇબ્રન્ટની સમિટો કરવા પછી પણ જો મૂડીરોકાણ
ચલો, મને લાગે છે હિરેનભાઈના નેટવર્કમાં પ્રોબ્લેમ આવી રહ્યો છે, એટલે મારી સાથે ઉદ્યોગપતિ જે મુકેશ ઓઝા છે. મુકેશભાઈ, આપને શું લાગે છે, કેટલું જરૂરી, એક ઉદ્યોગપતિ છો, મોટી મોટી ઇન્ડસ્ટ્રીઝ આવશે, એફડીઆઈ વધશે અને આવી જયારે વાતો થઈ રહી છે ત્યારે કઈ રીતે જુઓ છો, એક ઉદ્યોગપતિ તરીકે આ નિર્ણયને કેટલું જરૂરી લાગે છે?
જ્યારે સમગ્ર દેશની અંદર દારૂ પીવાતો હોય, જે પ્રશ્ન ગુજરાતમાં નડી શકે છે દારૂ પીવાને કારણે, તે સમગ્ર દેશમાં પણ નડી શકે છે. પરંતુ ગુજરાત સરકારની અંદર અત્યાર સુધી દારૂબંધી હતી અને હવે જે પ્રકારે જે કારણ આપી અને જે ફૂંકી ફૂંકીને ડરી ડરીને જે ધીમે ધીમે જાહેરાત કરી રહી છે, એની પાછળ ક્યાંક ને ક્યાંક સરકારની રાજનૈતિક ઈચ્છા છે. ગિફ્ટ સિટી એટલે આઠસો ચોર્યાસી હેક્ટરની જમીન માત્ર નહીં, તેત્રીસો હેક્ટર સુધીના વિકસાવવા માટેનો જે પ્લાન મૂક્યો છે, દોઢ વર્ષ પહેલા કેન્દ્રીય ફિનાન્સ મિનિસ્ટર નિર્મલા સીતારામનજીએ કીધું કે આને ફિનાન્શિયલ ટેક હબ તરીકે અમે ડેવલપ કરવા જઈ રહ્યા છીએ ને ગુજરાતની પસંદગી એની ઉપર મૂકી છે. વીસ વર્ષથી વાઇબ્રન્ટ ગુજરાત કરી રહ્યા છે. વાઇબ્રન્ટ ગુજરાતનું જે ધારેલું સક્સેસ મળવું જોઈતું હતું એ ધારેલું સક્સેસ મળ્યું નથી.
હમ
એમાંનું એક કારણ હોઈ શકે, કદાચ દારૂબંધી એક કારણ હોઈ શકે, કદાચ વૈશ્વિક લોકો આવતા હોય કે બહારથી જે લોકો આવતા હોય એ કારણ હોઈ શકે. પરંતુ અહીંયા હું રાજનૈતિક ઈચ્છા શક્તિ સાથે એ કહેવા માંગુ છું કે જે દારૂબંધીને તમે કડક રીતે પાલન ન કરી શક્યા, ન કરી શક નથી કરી શકતા, તો એના કારણે જે ડ્રગ્સ કાંડ વધી રહ્યા છે, સિરપ કાંડ વધી રહ્યા છે, જે નકલી દારૂ વધી રહ્યા છે, ગલીએ ગલીએ પેલા જે કોથળીઓ વાળા દારૂ, દેશી દારૂના જે વધી રહ્યા છે, એક બાજુ સરકાર પકડી શકતી નથી, એક બાજુ દારૂ ઇઝીલી મળવા ન કારણે નકલી દારૂ વધી રહ્યો છે, નકલી દારૂ વધવાને કારણે લોકો બીજા ડ્રગ્સ તરફ વળી રહ્યા છે. એના કરતા જે સરકારે નિર્ણય લીધો છે એ નિર્ણય ઉપર જો હું વાત કરવામાં આવે કે એમણે GIFT City area, club, hotel, banquet સુધી સીમિત રાખ્યો છે. બીજા પણ જ્યાં પણ છૂટ આપવામાં આવે છે ત્યાં એ પ્રકારનું સીમિત રાખવામાં આવે છે. ગિફ્ટ સિટીમાં જવું હોય પાંચ હજાર રૂપિયા તમારે મિનિમમ ખર્ચો થાય. ત્યાં કોથળી લઈને કોઈ દારૂ પીવા જનારો માણસ નથી. જે કોથળીઓ વાળો દારૂ છે એને તો સરકારે બંધ કરાવવો જોઈએ, નકલી દારૂ ઉપર કડક પગલા લેવા જોઈએ, પહેલા એના ઉપર તો લો. પરંતુ હા, રાજનૈતિક ઈચ્છા છે ગિફ્ટ સિટીમાં એવા એવા લોકોનું રોકાણ થયેલું છે, દસ વર્ષથી એમના પૈસા ફસાયેલા છે અને સરકારની મનો ઈચ્છા એવી છે કે આને અહીંયા વિસ્તરણ પામે.
હમ
ગૂગલની ઓફિસ આવી રહી છે, સ્ટાન્ડર્ડ ચાર્ટર્ડની છે, એચએસબીસીની છે, વિઝા ઓફિસ આવી રહી છે, ફોરેનની IT કંપનીઓ આવી રહી છે. એટલે જે પ્રકારનું ત્યાં ઇન્વેસ્ટમેન્ટ જણાય છે, અત્યારે ટેસ્લાએ આજે જે મૂકી છે વાત, એ ગુજરાતની પસંદગી ઉતારી છે. એટલે મહારાષ્ટ્રમાં વધારે છે એફડીઆઈ ગુજરાત કરતા, હું કોંગ્રેસના પ્રવક્તાને કહી દઉં, મહારાષ્ટ્રમાં વધારે છે, બીજા અન્ય રાજ્યોમાં પણ વધારે છે, ગુજરાતમાં બીજો કે ત્રીજો નંબર આવે છે એફડીઆઈ ની બાબતમાં. પરંતુ માત્ર એફડીઆઈ ના કારણે જો દારૂબંધીની છૂટ આપવી છે તો મારે એ કહેવું છે, દીવ ક્યાં આવ્યું? સૌરાષ્ટ્રના લોકો દીવ ઇઝીલી જઈ શકે છે, સાઉથ ગુજરાતના લોકો દમણ ઇઝીલી જઈ શકે છે, ઉત્તર ગુજરાતના લોકો માઉન્ટ આબુ ઇઝીલી જઈ શકે છે, આ બાજુ ઉદયપુર માણસો ઇઝી જઈ શકે છે.
હમ હમ
તો જો માણસને જેને પીવો છે તો એને સારો દારૂ મળે. શંકરસિંહ વાઘેલા સાહેબે કીધું કમસે કમ નકલી દારૂથી તો બચશે. હવે બેતાલીસ લાખ લોકો, બેતાલીસ લાખ લોકો જયારે ગુજરાતમાં દારૂ પીતા હોય, રાજસ્થાનમાં રાજસ્થાન કરતા તેર થી ચૌદ ટકા દારૂ જો ગુજરાતની અંદર વધુ વેચાતો હોય તો શા માટે પચાસ થી સાહીઠ હજાર કરોડ રૂપિયાની આબકારી આવક ગુજરાત સરકાર ખોવે છે?
મુકેશભાઈ, શંકરસિંહની વાત જવા દો. તમે તમે શું કહો છો?
તમે એક બાજુ કડક પગલા લઈ શકતા નથી
પણ સાહેબ, એને સંસ્કૃતિના મૂલ્યોને એમ નહીં મુકેશજી, નૈતિકતા, સંસ્કૃતિ, મૂલ્યોને નેવે મૂકવાના આવક માટે.
તો સાહેબ બીજા રાજ્યોમાં પણ નૈતિકતા સિદ્ધાંત મૂક્યા છે. જે દારૂની બોટલ તમે ખરીદો છો, શું એના નોટ ઉપર ગાંધીજી નથી?
પણ આપણું ગુજરાત, અરે મારા સાહેબ,
એ ગાંધીજીની નોટ આપે છે ત્યારે દારૂ મળે છે તો ગાંધીજીનું અપમાન થતું નથી?
એમ નહીં,
ગાંધીજી માત્ર ગુજરાતના નતા, ગાંધીજી માત્ર આખા રાષ્ટ્રના હતા.
ના ના, આપણે
તો રાષ્ટ્રના હોય તો રાષ્ટ્રની અંદર પ્રતિબંધ હોવો જોઈએ, શા માટે ગુજરાતમાં?
જન્મ તો ગુજરાતના હતો ને.
એટલે માત્ર આવી આવી ખોટી વાતોથી, લોક લોકમાન્યની વાતોથી એ એ સહમત નથી.
ચલો ચલો, ઓકે. રુઝાનજી, રુઝાનજીને હું પૂછી લઉં. ટૂંકમાં ટૂંકમાં દારૂ મુક્તિ હોવી જોઈએ, દારૂ મુક્તિ હોવી જોઈએ, દારૂ મુક્તિ હોવી જોઈએ સ્પષ્ટપણે.
એટલા માટે સહમત નથી. સરકાર ફેલર છે, દારૂબંધીમાં સરકાર ફેલર છે. દારૂબંધી
મુકેશ ઓઝા.
જી.
સર, મને દુઃખ થયું કે મારા ગુજરાતમાં આપણે જે ઇન્ડિયાની યુનિટી ઇન ડાયવર્સિટી માગી માનીએ માનીએ છીએ. અને બીજી વાત કહી દઉં સાહેબ, ગુજરાતની વાત, ગાંધીજીની વાત કરીએ, ગાંધીજી રાષ્ટ્રપિતા ખાલી ઇન્ડિયાની વર્લ્ડ ઓવરમાં પૂજાય છે. અને ઘણીવાર આપણે ફોરેનરોને અહીંયા ગાંધી આશ્રમ લઈ જઈએ તો એને તમારે મારા કરતા વધારે ગાંધીજી માટે ખબર હોય, એટલે આ બી એક સત્ય છે. પણ coming back to that basic point કે આપણે જે દારૂબંધી આટલા વર્ષોથી છે, કોર્ટમાં કેસીસ ચાલી રહ્યા છે, પીઆઈએલ થઈ કે ભાઈ કેમ દારૂબંધી હોવી જોઈએ, ના હોવી જોઈએ, સરકારને the mood આવ્યો મૂડ આવ્યો કે હવે અમે ગિફ્ટ સિટીને, જે અત્યાર સુધી ગિફ્ટ સિટીમાં એ બી એ બી ગિફ્ટ સિટીનો ફંડા બી પહેલા ફાઇનાન્શિયલ હબ જ હતો, કઈ નવું નથી કરવાનું.
hmm
એ લોકોનો ફાઇનાન્શિયલ હબ હતો ને અહીંયા બધી ઓફિસીસ બી આવી, પણ શેલ શેલ ઓફિસીસ એટલે બતાવવા માટે એડ્રેસ આવી જાય કે ભાઈ આ ઓફિસ છે, કારણ કે એ લોકોને ગાંધીનગર બીજે બી સ્ટેટમાં એવું નથી કે ગાંધીનગર નથી આવું, પણ સી મોટી મોટી કંપનીઝોને પોતાની જગ્યા એટલે એક એક ઓફિસ બધી હોય એટલે એમને અહીંયા બી ખોલી દીધી. એવું નથી કે દારૂ દારૂબંધી છે એટલે અમે નથી આ એ નથી. હવે થોડા આંકડા આપી દઉં સાહેબ, મજા આવશે આંકડાના સાહેબ. અમારા બધા જ્ઞાની મિત્રોને બી ખબર પડશે ને, પેલા ટુરિઝમ વાળા અત્યારે છે ને, પણ એ બી સાંભળતા હશો, સાંભળી લો. ફોરેન ટુરિસ્ટ જે ઇન્ડિયામાં આયા લાસ્ટ યર ટ્વેન્ટી ટ્વેન્ટીમાં એકસઠ લાખ ફોરેન ટુરિસ્ટ આયા. એકસઠ લાખમાંથી સત્તર લાખ નંબર વન પર ગુજરાત છે, નંબર વન પર ગુજરાત છે.
હમ
વીસ ટકા ટુરિસ્ટો ગુજરાતમાં આયા છે, સેકન્ડ મહારાષ્ટ્રમાં પંદર લાખ આયા છે ને ત્રીજું I think waste બેંગાલમાં દસ લાખ આયા છે ને દિલ્હીમાં આઠ લાખ આયા છે. એટલે ગુજરાત નંબર વન છે ફોરેન ટુરિસ્ટમાં. અમે તો બી આપણે ગીતો ગાઈએ છીએ કે ભાઈ દારૂના લીધે લોકો નથી આવતા. હવે બીજા આંકડા આપી દઉં કે ઇન્ડિયામાં જે ડોમેસ્ટિક ટુરિઝમ થતી હોય, ઇન્ડિયામાં ડોમેસ્ટિક ટુરિઝમ, અહીંયા લોકો ત્યાં જાય ને ત્યાંના લોકો અહીંયા આવે. ડોમેસ્ટિક ટુરિઝમમાં આપણું ગુજરાત પાંચમા નંબરે છે. વન એક કરોડ ને ત્રીસ લાખ લોકો ગુજરાતથી બીજે કે ફરવા જાય છે અને યુપીમાં નંબર વન છે ત્રણ કરોડ. ને મેક્સિમમ ટુરિઝમ સ્પોટ બી કહી દઉં, આમ તો અત્યારે એ ટોપિક નથી, પણ મેક્સિમમ મોટો ટુરિઝમ સ્પોટ છે તાજમહેલ, ડોમેસ્ટિક માટે બી ને ઇન્ટરનેશનલ માટે બી. એટલે આ બી સાંભળી લેજો, ભલે આપણે બધી બીજી વાર્તા કરતા હોઈએ, પણ તાજમહેલ મોટામાં મોટો ડોમેસ્ટિક ટુરિઝમ સ્પોટ છે. અને પછી આવે છે આગ્રા ફોર્ટ, એટલે તમે સમજી શકો છો કે લોકો શું જોવા માંગે છે. કમિંગ બેક ટુ that, હવે બેઝિક પોઈન્ટ કરી દઈએ આપણે. બેઝિક પોઈન્ટ એ છે કે ગવર્મેન્ટે કહ્યું કે ભાઈ ગિફ્ટ સિટીમાં કઈ ઇકોસિસ્ટમ, બિઝનેસ ઇકોસિસ્ટમ, મને ખબર નથી કેવી બિઝનેસ ઇકોસિસ્ટમ, કારણ કે વીસ હજાર લોકો કામ કરે છે ત્યાં, વીસ હજાર ને બી યુથ કામ, ઘણા બધા યુથમાં આવે છે.
હમ
મને ચિંતા ક્યાં છે, કારણ કે અહીંયા બધા જેટલા બધા આજ સુધી મેં ટીવી ડિબેટ કર્યા છે, બધા મોટા મોટા લોકો કે અમે તો દારૂ નથી પીતા, એમના ઘરે જોવા હું ને તમે ગયા નથી એટલે આપણને ખબર નથી, પણ માની લો કે એ લોકો નથી પીતા, આપણે લઈને ચાલીએ, પણ અમે પીવડાવીએ છીએ ભાઈ, એ બી અમે લઈને ચાલીએ. પણ આજની તારીખમાં જે સર આપણું યુથ છે, કારણ કે આપણે ઉડતા ગુજરાત આમ બી થઈ ગયું છે, આપણે હવે એમાં કંટાળી ગયા છે. હવે ઉપરથી તમે દારૂના ધતીન કરશો એટલે કરપ્શન ભયંકર વધી જવાનું છે જે છે. એના કરતા આપણે વર્લ્ડ કપમાં જોયું હતું ને, પેલો વીસ વીસ હજારની યુપીઆઈ નહોતી જોયું આપણે, એટલે તમને ખબર છે કે આપણી શું હાલત થવાની છે. અમે કરપ્શનથી ત્રાહિમામ પુકારીએ છીએ. અને અત્યારે જે સાહેબ હવે અમારા અમારા સાહેબ બિઝનેસ વાળા સાહેબે સરસ એક્ઝામ્પલ આપ્યો કે આપણે આ રોકી નથી શકતા, પેલું રોકી નથી શકતા. કદાચ વાઘેલાએ બી કહ્યું, શંકરસિંહ વાઘેલા બાપુએ બી કહ્યું કે આમ નથી કહી શકતા તેમ. એટલે એનો મતલબ એ થાય તો તમે એની પર કામ કરો ને. આ તો એવું છે કે ભાઈ ચોરી નથી રોકી શકતા તો ભાઈ ચોરી લીગલ કરી દો. વાહ, વેરી ગુડ, બહુ બહુ ધન્ય છે તમારા શું કહેવાય લોજિકો પર ને બુદ્ધિ શક્તિઓ પર, બુદ્ધિજીવીઓ પર ધન્ય છે. જે પર કામ કરવાનું છે એની પર કામ નથી કરતા. આ ડેટા કહે છે કે ઇન્ડિયા ગુજરાતમાં કેટલા ટુરિસ્ટો આવી છે, ફોરેન ટુરિસ્ટો, તે લોકો કેમ આયા? એ લોકો તો કહે કે દારૂ નથી મળતો, મારે નહીં આવવું, પણ તો બી આયા ને સાહેબ. અગર ગુજરાતમાં લોકો ડોમેસ્ટિક ટુરિઝમ આપણે પાંચમા નંબર પર છીએ, ઇન્ડિયામાં પાંચમા નંબર પર છીએ, પહેલા યુપી, તામિલનાડુ, આંધ્રપ્રદેશ છે, કર્ણાટક છે, પાંચમું આપણું છે, તો લોકો કેમ આવે છે ડોમેસ્ટિક ટુરિઝમ માટે? સાહેબ આ બધા આ બધું કઈ ખબર પડી નથી રહી. હું તો ક્યારની વિચારું છું કે આ શું દારૂ દારૂ દારૂ, લોકો એટલા ઘેલા થઈ ગયા છે દારૂ પાછળ, ને પાછા બધાને મળશે તો ના જ, અમે તો નથી પીતા.
સાચી વાત,
ને ત્રીજો
ના, પણ રૂઝાનજી રૂઝાનજી એક દલીલ એ થાય છે કે જેને પીવો છે ને એ ગિફ્ટ સિટીમાં આવશે, જે નથી પીવાના એ લોકો નથી પીવાના, એમને કોઈ ગિફ્ટ સિટીમાં આવવાનું નથી કે પીવાનું નથી. બીજી એક દલીલ એ થાય છે પાછી કે આમે ગુજરાતમાં દારૂ તો પીવાય જ છે, વેચાય જ છે, આ દલીલ થાય છે.
પણ તારે ઓફિશિયલ કરવાની તમારે શું જરૂર છે બાપા? હું અગ્રી કરું છું, હું એની આપણે એની ડિબેટ કરશું તો એ બી આંકડા આપીશ કે કેટલો અત્યારે ઇલેક્શન વખતે લાસ્ટ યર લાસ્ટ કે જેટલા I think નાઇન્ટીનમાં કે જે બી કેટલો દારૂ ઉતર્યો હતો ને કેટલો પકડાયો હતો કરોડ ને એ બી આંકડા તમને આપી દઈશ. પણ પોઈન્ટ અત્યારે એ છે કે સાહેબ એની પર સુધારો કરો ને. આમ બી દારૂ વેચાય છે તો હું ફરી એ જ દલીલ કરું છું કે તો દારૂ રોકો. એનો મતલબ એ નહીં કે તમે કહો અમારો લોસ થઈ ગયો, એટલે જે નૈતિકતાની વાત થાય છે લોસ થઈ ગયો એટલે મેં પહેલાય કહ્યું હતું કે લોકો થાઈલેન્ડ જાય છે પેલા શું કહેવાય આડાવડા કામ કરવા, તમે કહેશો કે હો ત્યાં તો એનો બિઝનેસ થાય, થાઈલેન્ડમાં તે બધું ઓફિશિયલ છે, તો ત્યારે તમે કે અરે ગુજરાતમાં
સાચી વાત, સાચી વાત.
વર્ષોથી ફાઈવ સ્ટાર હોટલમાં દારૂ વેચાય છે.
બિઝનેસ ચાલુ કરો, એક મને બોલી લેવા દો પછી બધા બોલજો. તો હાય હાય ધંધો ગયો ધંધો, આ તો કોઈ રીત છે સાહેબ? This is not the way. અને મને એ જ ચિંતા છે, કારણ કે મને સૌથી વધારે ચિંતા ક્યાં છે કે હું કેમ આટલી બૂમા બૂમ પાડું છું. એક મને યુથ માટે ચિંતા છે, કારણ કે સાહેબ એ લોકોને કોઈ કંટ્રોલ નથી. મેં અહીંયા બીપીઓ ના યુથ જોયા છે સાહેબ, પેલા સિગરેટ બીડી, અરે બીડી તો ના જ કહેવાય, સોરી, સિગરેટમાંથી ઊંચા આવતા નથી. હું બહેનોની બી વાત કરું છું, બહેનોની બી વાત કરું છું. અને પેલું બધું પેલું ડ્રગ બગ તમાકુ બમાકુ માંથી ઊંચા નથી આવતા. હવે આ દારૂના ધતીન થશે તો લોકો આપણી આપણી પેઢીને આપણે નષ્ટ.
ચલો હિરેનભાઈ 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 જે પ્રમાણે નો ડાઉટ વિરોધ થવો જોઈએ, જે પ્રમાણે રૂઝાનજી કહી રહ્યા, પણ મને એવું કઈ ક્યાંય દેખાતું નથી, ક્યાંય કોઈ કરંટ નથી દેખાતો, વિરોધ નથી થતો, જે ક્યાંક થવો જોઈએ, દેખાવો જોઈએ, એવું કોઈ ચિત્ર સામે નથી આવતું. બરાબર, ટીવી ડિબેટોમાં આપણે ચર્ચા કરીએ છીએ પણ
એટલે વિરોધ વિરોધ એટલે સરકારને સમજ પડવી જોઈએ કે આ આ પ્રકારના બે બુનિયાદ અનૈતિક રીતે ભરેલા નિર્ણયો લેવા જ ના જોઈએ. રૂઝાનબેને સારી વાત કરી કે તમે રોકી શકતા નથી એટલે એને લીગલ કરવાની વાત કરો. બે ઇન્ટરેસ્ટિંગ આંકડા હું તમે પણ આપવા માંગુ છું. સરકારનો પોતાનો આંકડો એવું કે છે, સરકારે પોતે કરેલા સર્વે પ્રમાણે ગુજરાતમાં સત્તર લાખ યુવાનો, સાંભળજો, સત્તર લાખ યુવાનો આજે ડ્રગ્સના વ્યસની છે. આવો સરકારનો આંકડો છે.
હમ
બીજો એક આંકડો છે કે ઓગણીસ લાખ, નેશનલ ફેમિલી હેલ્થ સર્વેનો આંકડો કહે છે કે ઓગણીસ લાખ જેટલા લોકો દારૂનું સેવન કરે છે. એટલે દારૂને આપણે પરમિટ આપી દેવાની. કાલ ઉઠીને આપણે ધંધાની તકલીફ પડશે એટલે કે આપણે ડ્રગ્સને પણ આપણે પરમિટ આપી, કારણ કે સત્તર લાખ લોકો વાપરે છે, એટલે આપણે એને પણ આપણે ઉપયોગમાં આપીશું. અત્યારે જે વિદેશથી આવતા મહેમાનો એમ કહે છે કે ભાઈ આપણે ડ્રિંક્સ હોવું જોઈએ, દારૂ હોવું જોઈએ, એટલે છૂટી આપો. એ તો લાસ વેગાસમાં જુગાર બી રમે છે. કાલ ઉઠીને એમ બી કહેશે કે ભાઈ આપણે ગિફ્ટ સિટીમાં એક જુગાર ધામ બી બની આપો, કારણ કે ખાધા પછી બે ડ્રિંક પરની ઈચ્છા થઈ જાય એટલે કે આપણે જુગાર બી રમી લઈએ.
હમ પણ હિરેનભાઈ હિરેનભાઈ મુકેશભાઈ મુકેશભાઈએ કહ્યું ને કે વીસ વર્ષથી વીસ વર્ષથી વાઇબ્રન્ટ, હિરેનભાઈ વીસ વર્ષથી વાઇબ્રન્ટ થાય છે, વીસ વર્ષથી વાઇબ્રન્ટ થાય છે, એને સફળતા નથી મળી, એની પાછળનું કારણ આ છે.
એટલે એવું ન જ હોય, નૈતિકતાના ધોરણે ધંધો પણ ના થાય. દિલીપભાઈ દિલીપભાઈ બહુ ક્લિયર કટ બહુ ક્લિયર કટ વાત છે કે નૈતિકતાના ધોરણે બિઝનેસ પણ ના થાય અને નૈતિકતાના ધોરણે આ પ્રકારના ખોટા નિર્ણયો પણ ના લેવાય. જે ખોટું છે એ ખોટું જ છે, ભલે એમાં કરોડો રૂપિયા કમા કેમ ના મળતા હોય.
ઓકે,
આજે પણ ગુજરાતમાં કરોડો રૂપિયાનું છેલ્લા પાંચ વર્ષમાં ચોસઠ હજાર કરોડ કિલો ચોસઠ હજાર ડ્રગ્સ પકડાયું છે.
ચલો હિરેનભાઈ, આપનો અવાજ થોડો ધીમો આવી રહ્યો છે, હું આપની પાસે આવું. પણ મુકેશભાઈ, જે પ્રમાણે આ વાત ચાલી રહી છે કે ભાઈ જો દારૂ પીવાય છે તો એને છૂટી કરી દો તો તો ચોરી લૂંટફાટ પણ થાય છે ને એ નથી રોકી શકતી શકતી સરકાર, તો પછી એની છૂટછાટ આપી.
આ વિપક્ષનો અવાજ તો તકલીફ જ છે, નથી આવતો.
તો વિકાસની વાત કરો, ગુજરાત મોડલ લઈને તો આપણે આખા રાજ્યમાં ફરીએ છીએ.
હું હું મારું મંતવ્ય સ્પષ્ટ કરી હું મારું મંતવ્ય સ્પષ્ટ કરી દઉં.
મુકેશભાઈ,
ગુજરાતમાં ફાઈવ સ્ટાર હોટલોની અંદર, સેવન સ્ટાર હોટલોની અંદર દારૂની પરમિશન આપવામાં આવે છે, આવે છે. આજ ગુજરાત ગાંધીનું છે છે. કોંગ્રેસના શાસનમાં પણ દારૂ ઇઝીલીથી મળતો હતો, સહેલાઈથી મળતો હતો. ભાજપના શાસનમાં પણ દારૂ સહેલાઈથી મળે છે. તમે એમ કહો દારૂ જો સહેલાઈથી ન મળતો હોય તો આટલા કરોડો કરોડો રૂપિયાના જે ટ્રકો પકડાય, દારૂ પકડાય. મારો પ્રશ્ન એ જ છે કે જો આટલું બધું ડિમાન્ડ છે, આટલું બધી ડિમાન્ડ છે, તો સપ્લાય થાય છે, તો સરકારે એક પોલિસી જો પહેલા જ બનાવી હોત.
એટલે મારે એક એક નાની એક નાની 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 એક આપણે
હું મારું કહેવાનું સ્પષ્ટતા એટલા માટે કરું છું કે હું ચોક્કસ સરકારને દોષ આપું છું. સરકાર દારૂબંધી રોકવામાં સતત ફેલર રહી છે, આજથી નહીં. હું તો જ્યારથી પચીસ વર્ષથી સમાજમાં આવ્યો છું ત્યારથી કોંગ્રેસનું શાસન હોય કે ભાજપનું શાસન હોય, દારૂબંધી રહી છે.
ના આમ તો ભાજપનું જ છે સાહેબ, ભાજપનું જ છે રાજ તો પચીસ વર્ષથી.
હા હા, અત્યારે સત્યાવીસ વર્ષથી રાજ શાસન ભાજપનું છે, પરંતુ કહેવાનો મતલબ એ છે કે દારૂ દારૂબંધી હોવા છતાં પણ દારૂની ક્રમશઃ સંખ્યા વધતી ગઈ.
હમ
મેં હમણાં જ બે દિવસ પહેલા અખબારમાં વાંચ્યું કે બેતાલીસ લાખ લોકો દારૂના વ્યસની છે.
એટલે મુક્તિ આપી દેવાની.
હવે મારો એ જ પ્રશ્ન છે એ જ પ્રશ્ન છે કે આઠસો રૂપિયાની બોટલ અહીંયા અઢારસો રૂપિયામાં મળે છે, તો કમસે કમ આઠસો રૂપિયાની ઓરિજિનલ બોટલ અહીંયા બે હજારમાં પાંચ હજારમાં વેચાશે, કારણ કે દારૂની બોટલ વેચવાનો ધંધો નથી કરતો, પેગ વેચવાનો ધંધો કરે છે એ ક્લબોની અંદર અને માસ્ટર રેસ્ટોરન્ટની અંદર, અને એને પણ એ પણ ત્યાંની પરમિટ લઈને. એટલે જે પ્રકારના નિયમ બનાવ્યા છે એ નિયમ પ્રમાણે હું સહમત છું, એ નિયમ પ્રમાણે સહમત છું, કારણ કે અહીંયા અહીંયા અમે ઈચ્છીએ છીએ કે દેશના લોકો, દેશની
ઓકે, એ હિરેનભાઈ હિરેનભાઈ એક સવાલ કરવા, હિરેનભાઈ હું આવું મુકેશભાઈ, એક મિનિટ. હિરેનભાઈ, હિરેનભાઈને કંઈક સવાલ કરવો છે. હિરેનભાઈ,
મારે એક એક જ લાઈન, એક જ લાઈન, હું એવું ઈચ્છું છું.
હું હું આવું, તમારી પાસે જ આવું છે. મારા ખ્યાલથી હિરેનભાઈનો સવાલ તમારા માટે જ છે. હિરેનભાઈ.
જી બોલો.
હા, એટલે જે એટલે હું એમ કહું છું કે એ પાંચ હજાર નો મળે કે દસ હજાર નો મળે, એ ખરેખર વસ્તુ એ સરકારે નક્કી કરવાની કે આને બંધ કરાવવું કે ના કરાવવું. પણ અત્યારે જે પ્રકારે છૂટી દોર આપવામાં આવ્યો છે, જે જે પરમિટ આપવામાં આવી છે, એ પણ છેલ્લા પાંચ દસ વર્ષમાં તમે જો એમાં પણ કન્ટિન્યુઅસ એમાં ઇન્ક્રીઝમેન્ટ કરવામાં આવી છે.
હમ
સરકાર આને બંધ કરવાની જગ્યાએ એને પ્રોત્સાહન આપી રહી છે. જે ખોટું છે એ ખોટું જ છે સાહેબ. હું છેલ્લા કેટલાય વર્ષે જ્યારથી જ્યારથી સમજણો થયો છું ત્યારથી વેપાર કરું છું, બિઝનેસ સાથે જોડાયો છું. હું મહારાષ્ટ્રમાં ભણ્યો છું.
પણ હિરેનભાઈ, કોંગ્રેસ પાર્ટી ક્યાંય એક્શનમાં નથી? હિરેનભાઈ, ખુલીને બહાર નથી આવી, એક્શનમાં નથી સાહેબ.
અરે એક્શન,
નિવેદનો આપે છે ટીવીમાં ને ટીવી પ્રેસ આગળ, પણ ખુલીને કોંગ્રેસ ઉતરી નથી રોડ પર કે ભાઈ.
અરે તમામ જગ્યાએ સાહેબ, તમામ જગ્યાએ વાસ્તુ આ વિગતનો વિરોધ કર્યો છે. સરકાર કમ્પ્લીટ રીતે એની આંખોને કાન બંધ કરીને સુઈ જાય અને પછી આપણે એમ કહીએ કે આ વસ્તુને વિરોધ નથી કરતા. આ અત્યારની હાલની તમારી સાથની જે વાત કરી રહ્યા છે એમાં પણ હું વિરોધ કરી જ રહ્યો છું કે આ વસ્તુ ન જોવી જોઈએ, કે જે ખોટું છે એ ખોટું છે, પણ સરકાર નૈતિકતાનું અધપતન થઈ ગયું છે, એની વૈચારિક સ્થિરતાનું અધપતન થઈ ગયું છે.
બરાબર છે. ઓકે.
જો ખરેખર સરકારે આ નિર્ણય સાચો કર્યો હોત તો કેમ ડિબેટમાં ના આવ્યા ભાજપના એક લોકો? આમ તો તમામ જગ્યાએ નિર્ણય લેવામાં છાતી કૂટી કૂટીને બોલતા હોય છે કે અમે આ સારો નિર્ણય લીધો ને આદરણીય નરેન્દ્ર મોદીથી ચાલુ કરે તે અમિત શાહજી ને આપણા ભૂપેન્દ્ર પટેલજી ને આદરણીય કરતા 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 એમના પગચંપી કરવાનું બાકી ના મૂકે.
હમ
આજે કેમ ભાગી ગયા છે? આટલો નિર્ણય સાહેબ એમ જો સારો લીધો હતો, કારણ કે એમને ખબર છે કે આ ખરેખર નિર્ણય ખોટો છે. પાછલા બારણે દારૂ આપવાની વાતો અત્યારે ખુલ્લા બારણે થઈ રહી છે. આ આગામી આજે પણ તમે સમજો કે ગુજરાતમાં વર્ષે છસો ને એક જેટલી મહિલા પર બળાત્કાર થાય છે સાહેબ. આટલી બધી બંધ હોવા છતાં, પોલીસનો ચાપકો હોવા છતાં ગુજરાતમાં દર વર્ષે છસો ને એક જેટલી મહિલા પર છેલ્લા ગયા વર્ષે બળાત્કાર થયો છે, જેમાં અમદાવાદમાં એકસો ને પચીસ થી વધારે મહિલા પર બળાત્કાર થયો છે સાહેબ. અને ચાલીસ હજારથી વધુ મહિલાઓ પર અન્ય પર ક્રાઇમ થયા છે.
ઓકે ઓકે
એટલે આ આ આંકડો ક્યાં પહોંચશે એ આપણે ખરેખર ચિંતાનો વિષય છે.
ઓકે રુઝાનજી, રુઝાનજી, મહિલાઓની વાત આવે છે.
આ બિઝનેસ બિઝનેસ થોડો ઓછો થશે તો વાંધો નહીં આવે.
હિરેનભાઈ પ્લીઝ, રુઝાનજી, મહિલાઓની વાત આવે છે એટલે વિવેચકો એમ પણ કહેતા હોય છે, સુજ્ઞ લોકો એમ કહેતા હોય છે કે તમે યુપી દિલ્હીમાં જાઓ ને તો રાત્રિ પછી દીકરીઓને કે આપણી બેન દીકરીઓને બહાર નથી નીકળવા દેતા. ગુજરાતમાં દીકરી અગિયાર બાર વાગે પણ જો જોબ પરથી આવતી હોય ને મા બાપ શાંતિથી સુઈ જાય છે કે વાંધો નહીં ભાઈ, કશું થશે નહીં, આવે છે ને, એવું આપણે જોતા પણ હોઈએ છીએ. લાગતું નથી કે આ જે ડેવલપમેન્ટ અત્યાર સુધી જે થયું છે ખાસ તો, અને જે વ્યવસ્થા છે વ્યવસ્થા કદાચ નષ્ટ થઈ શકે?
સર, સો ટકા, એટલે તો બૂમાબૂમ પાડી રહી છું. એ તો નષ્ટ તો થશે તો થશે. જોડે સાહેબ બીજો એક્ઝામ્પલ આપી દઉં. મેં બીજા ઘણા કેસીસ સમજ્યા છે કે બાપો દારૂ હોય તો દીકરીને વેચી નાખે, યા એને દારૂ પીવા માટે પૈસા જોતા હોય, યા દીકરીની સામે રેપ રેપ કરાવાય, એટલે રેપ અલાઉ કરે, આ બધું જ મેં સાંભળ્યું છે અને શું કહેવાય એના પર કેસીસ સાંભળ્યા છે, જોયા, રેપ સાંભળ્યા છે. એટલે કહેવાનો હેતુ છે સાહેબ, મને એ જ બીક લાગી રહી છે કે સાહેબ આ એકદમ ખુલ્લે આમ થઈ જશે, છૂટતી થઈ જશે. અને એટલા માટે આટલી બૂમાબૂમ કરી રહી છું, કારણ કે આપણે આ તો પેન્ડોરા બોક્સ છે, એક ખુલ્યું એટલે બીજું ખુલ્યું, ત્રીજું ખુલ્યું, ને આખું આપણું જે વિકસતું ગુજરાત છે, જે આપણે એફડીઆઈમાં ફર્સ્ટ નંબર ટુ નંબર કે છે, અત્યાર સુધી વાઇબ્રન્ટમાં લાખો કરોડોના જે બધા એમઓયુ થયા છે એ બધું જૂઠું હતું. એનો મતલબ આજ સુધી બધું જ જૂઠું હતું ને હવે ખાલી આજ સાચું છે, એ સાહેબ હું અગ્રી નથી કરી રહી. કારણ કે આ તો અગર કોઈને પોતાનું ચલાવવું હોય, કારણ કે મને હજી યાદ છે, મેં ફરી કહું છું કે આપણા જે હેલ્થ મિનિસ્ટર હતા અત્યારે એક એક થોડા છ મહિના પહેલા બોલ્યા કે નહીં દારૂ તો થાય, દારૂ તો બંધી રહેશે જ ને આમ ને તેમ, હવે એકદમ એમને ખાઈ લીધી.
બંધ જ હોવું જોઈએ.
એટલે કહેવાનો મતલબ સાહેબ એ છે કે કઈ ખબર નથી પડી રહી કે શું થયું, એકદમ દારૂના નામે બધું આપણું આખું દેશ વધી ગયું. ને બીજી વાત કહી દઉં કે ફાઈવ સ્ટાર હોટલો જ ગણાવી દઉં તમને, બધા ફાઈવ સ્ટાર હોટલમાં દારૂ ના મળે, એ તો જ્યાં એ લોકોની લીકર શોપ હોય ત્યાં લોકો ત્યાં ફાઈવ સ્ટાર હોટલની અંદર દારૂ ના પી શકે જ્યાં સુધી એ લોકોને ગ્રુપ ગ્રુપ પરમિટ કે જે પરમિટ ન હોય. ખાલી લીકર શોપ હોય ત્યાં દારૂ મળે જેની પાસે પરમિટ હોય. ને બીજું વાત કીધું કે ઇન્ડિયામાં વિધાઉટ આલ્કોહોલ વાળા નવ હજાર રૂમ્સ છે, એટલે અઢાર હજાર રૂમ્સ વિથ આલ્કોહોલ વાળા છે ને નવ હજાર રૂમ્સ વિધાઉટ આલ્કોહોલ વાળા છે, અને ફોર સ્ટારમાં પાંચ હજાર રૂમ્સ વિધાઉટ આલ્કોહોલ છે અને તેર હજાર વિથ આલ્કોહોલ છે. એટલે આવી ડેટા છે, એવું નથી કે વિધાઉટ આલ્કોહોલ વાળા હોટલો હોટલો છે અને ગુજરાતમાં છે, એટલે એવું કઈ નથી કે ધંધા ઠપ થઈ જવાના છે.
ઓકે ઓકે મુકેશભાઈ મુકેશભાઈ આખરે શું માનવું છે કે ઉદ્યોગ ધંધા ઇન્ડસ્ટ્રીઝ માટે અને તમારા જેવા ઉદ્યોગપતિઓના જે ઉદ્યોગના વિકાસ માટે સરકાર આ પગલું ભરી રહી છે, એટલે શોર્ટમાં ન દૂધમાં ન દહીંમાં એટલા પૂરતું બરાબર છે આપનું માનવું છે મુકેશભાઈ?
જી સર.
વાત કરી કે સરકાર જે રીતે ફૂકી ફૂકીને જે ધીરે ધીરે કડક નિયમબંધી કરી અને કડક પરમિશનની વાત કરી, પરમિટની વાત કરી, અને જે જે
સાહેબ તમે આવકારો છો કેમ? કારણ કે મારી પાસે સમય ઓછો છે. તમે આ નિર્ણયને આવકારો છો મુકેશભાઈ?
આ જે જે નિયમ લાવીને લાવે છે એને હું આવકારું છું, કારણ કે આપણે ગુજરાતને પચાસ હજાર કરોડનું આબકારી આવક જોઈએ છે.
બરાબર.
ગુજરાત સરકાર બેતાલીસ લાખ લોકોને દારૂ પીવા રોકી શકતી નથી, ડ્રગ્સ રોકી શકતી નથી, નકલી દારૂ રોકી શકતી નથી, દેશી દારૂ રોકી શકતી નથી, તો કમસે કમ ઓરિજિનલ દારૂ તો આવવા દો.
તો પછી લૂંટ, હત્યા, બળાત્કાર બી રોકી શકતી નથી આ સરકાર, તો પછી એ પણ એના માટે પણ કદાચ જે ન્યાયિક પ્રક્રિયા છે હળવી કરવી જોઈએ.
હું સ્પષ્ટ મતે સહમત છું. તને એવું લાગશે ગુજરાતમાં સ્પ્રિંગ દબાયેલી છે, અત્યાર સુધી ત્રેસઠ વર્ષથી સ્પ્રિંગ દબાયેલી છે, કદાચ એકવાર સ્પ્રિંગ ખુલશે, પરંતુ
શેની દારૂ મુદ્દે જ? ખાલી દારૂ મુદ્દે જ
ત્રીસ વર્ષથી દબાયેલી છે.
રાજસ્થાન કરતા પણ ઓછું થઈ જશે. રાજસ્થાન કરતા તેર ટકા ગુજરાતમાં વધુ વેચાય છે. થોડા સમય પછી રાજસ્થાન કરતા પણ ગુજરાતમાં દારૂ ઓછું થઈ જશે.
નહીં?
રાખો ને સાહેબ, બે હજારની બોટલના દસ હજાર ભાવ રાખો ને, જેને પીવડાવવું હોય તો બે હજારની બોટલના દસ હજાર ભાવ રાખો ને, અમે ક્યાં ના પાડીએ છીએ?
ખાલી દારૂ મુદ્દે સ્પ્રિંગ દબાયેલી છે?
હું કોઈ દારૂનો સમર્થક નથી, હું સમર્થક નથી.
ઓકે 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 ચલો, ચર્ચા બહુ લાંબી ચાલે એમ છે, પણ પણ ઓકે ઓકે હિરેનભાઈએ જે પ્રમાણે કહ્યું કે નૈતિકતાનું અધપતન થઈ રહ્યું છે અને સ્થાપના દિવસથી જયારે દારૂબંધી છે ત્યારે આ દારૂબંધી દૂર કરવાની ક્યાં જરૂર છે? અસ્મિતા અને સંસ્કૃતિ ગુજરાતની જે જળવાઈ રહી છે હિરેનભાઈએ કહ્યું, અને સત્તર લાખ યુવાનો જો ડ્રગ્સના વ્યસની હોય, ઓગણીસ લાખ લોકો દારૂના વ્યસની હોય, એમણે સ્ત્રીઓ પર અત્યાચાર થતા અને જે કોઈ રેપના પણ આંકડા આપ્યા છે, પણ સરકાર આ રોકી નથી શકી. જ્યારે રૂઝાનજીએ કહ્યું તે પ્રમાણે કે ગિફ્ટ સિટીની વાત છે, ફાઇનાન્શિયલ હબની જે વાત કરી રહ્યા છે, તો ખાસ એમણે કહ્યું કે ટુરિસ્ટો જે આવે છે ગુજરાત નંબર વન છે ફોરેન ટુરિસ્ટોમાં, એમાં કંઈ જરૂરી નથી કે તમે દારૂ પીવડાવો તો જ ફોરેન ટુરિસ્ટો આવે. રૂઝાનજીએ વાત કરી. બીજું કે ચોરી રોકી શકાતી નથી, લૂંટ રોકી શકાતી નથી, રૂઝાનજી કહે છે, તો પછી એને પણ તમારે છૂટ આપી જ દેવી જોઈએ. અને એટલું જ નહીં, યુથ પર કોઈ કંટ્રોલ નથી, એ ચિંતા એમણે જતાવી છે. અને મુકેશભાઈએ કહ્યું કે દારૂબંધી તો હતી, પરંતુ હવે રાજનીતિક ઈચ્છા છે સરકારની ને ધીમે ધીમે સ્ટેપ લઈ રહી છે. વીસ વર્ષથી વાઇબ્રન્ટ ગુજરાત થાય છે પણ સફળતા નથી મળતી. હવે સફળ થવાની શક્યતા મુકેશભાઈનું કેવું છે કે થાય, અને ડ્રગ્સ કાંડ થાય, સિરપ કાંડ થાય કે નકલી દારૂ કાંડ થાય, એ બધા બંધ થાય, સારો દારૂ મળે, સારા ભાવમાં મળે, એવું એમનું માનવું છે. પણ હવે આ જે નિર્ણય છે ગુજરાતની જનતા પર છોડીએ છીએ. અત્યારે તો ચર્ચાનું સમાપન કરીએ છીએ. હિરેન બેન્કર, રૂઝાન ખંભાતા, મુકેશ ઓઝા ત્રણે જોડાયા, ખૂબ ખૂબ આભાર. Thank you very much.
Thank you.
તો દર્શક મિત્રો, આ હતી ચર્ચા ગિફ્ટ સિટીમાં દારૂ મુક્તિ મંજૂરી કે મજબૂરીને ગાંધીના ગુજરાતમાં હવે મંજૂરીથી પીવાશે દારૂ. ફરી મળીશું નવી ચર્ચા સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.